હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડીશ લીલી તુવેરનું શાક અથવા લીલી તુવેરના ટોઠા. એના માટે મેં અહીંયા લીધી છે તુવેર અને તુવેરના દાણા કાઢી લીધા છે એની અંદરથી અને આ ફ્રોઝન કરેલા છે. હું તમને એક ટિપ્સ આપી દઉં કે આ શાક તો તમે બારે માસ બનાવો તો પણ સરસ લાગે છે, પણ તુવેર છે એ ખાલી શિયાળામાં જ મળતી હોય છે. તો એને આખું વરસ કઈ રીતે સાચવી શકાય? તુવેર લઈ આવવાની છે માર્કેટમાંથી, સારી એવી લીલી હોય, તાજી હોય એવી, અને એમાંથી તમારે આ રીતે દાણા કાઢી લેવાના છે. તુવેરને કે દાણાને ધોવાના નથી અને આવી રીતે કોઈ એર ટાઈટ ડબ્બો હોય એમાં આવી રીતે દાણા તમારે નાખી દેવાના. નાખી અને તરત જ એને આવી રીતે એનું ઢાંકણ બંધ કરી અને તમારે ફ્રીઝરમાં રાખી દેવાનું. તો આખું વરસ તમારે 12 મહિના સુધી આ રીતે તમે તુવેરના દાણાને ફ્રોઝન કરીને રાખી શકો છો અને આમાંથી કોઈ પણ રેસીપી તમે બનાવી શકો છો. અને બીજું, જ્યારે પણ તમે યુઝ કરવા માટે ફ્રીઝરમાંથી ડબ્બો બહાર કાઢો અને એમાંથી તમારે ઢાંકણું ખોલી અને જેટલા માત્રામાં તમારે દાણા જોતા હોય એટલા દાણા તમારે ફટાફટ કાઢી લેવાના. દાણા કાઢશો એટલી જ વારમાં તમે જોશો તો ઢાંકણમાં આ રીતે વરાળ થઈ જશે, પાણીના ડ્રોપ્સ આવી જશે. એને લૂછી નાખવાના અને આજુબાજુમાં પણ જો તમને પાણી દેખાય તો એ તરત લૂછી નાખવાનું અને તરત જ આ ડબ્બાને પાછું એરટાઈટ આ રીતે બંધ કરી અને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. તો 12 મહિના સુધી તમારા દાણા એવા ને એવા રહેશે, જરા પણ પોચા નહીં પડે, વાસ પણ નહીં આવે. પણ જો તમે આ ડબ્બો 15 મિનિટ, 10 મિનિટ, અડધી કલાક બહાર રાખી ને પછી તમે લૂછીને મૂકશો તો પણ એમાં એક વાસ આવી જશે, ફૂગ થઈ જશે અને દાણા ખરાબ થઈ જશે. તો આ એક વાતનું ધ્યાન રાખવાનું છે અને ક્યાંય પણ પાણી આને અડાડવાનું નથી. હવે જ્યારે તમે આ દાણા યુઝમાં લ્યો ત્યારે આને તમે ધોઈ શકો છો. તમે આ રીતે પ્લાસ્ટિકનું અથવા કાચનું કોઈ બી વાસણ લઈ અને તમે એને એરટાઈટ બંધ કરીને ફ્રીઝરમાં સાચવી શકો છો આ રીતે. તો આ એક ટિપ્સ પણ છે અને બારે માસ તમે તુવેરનું શાક, કચોરી કે કોઈ પણ રેસીપી તમે બનાવીને એન્જોય કરી શકશો. જો આ રીતે આપણે દાણા ફ્રોઝન કરીશું તો આમાં આપણે એક પણ જાતના કેમિકલ્સ કે કોઈ પણ પ્રિઝર્વેટિવ નથી નાખ્યા, એટલે આ દાણા આપણે બારે માસ યુઝ કરી શકશું અને આપણી હેલ્થને પણ નુકસાન નહીં કરે. જ્યારે આપણે બહારથી લાવીએ છીએ એમાં કેમિકલ્સ, પ્રિઝર્વેટિવ નાખેલા હોય છે, એટલે એ બધી ફ્રોઝન વસ્તુઓ આપણે અવોઇડ કરવી જોઈએ.
મેં અહીંયા એક બાઉલ તુવેરના દાણા એટલે કે 130 ગ્રામ જેટલા તુવેરના દાણા લઈ લીધા છે અને ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો કે મેં ધોયા તો બી દાણા એવા ને એવા છે. ઘણા લોકો શું કરે છે કે ફ્રોઝન વસ્તુ બહાર કાઢી અને એને ગરમ પાણીથી ધોવે છે. ગરમ પાણીથી ક્યારેય નહીં ધોવાની, નહીંતર એ સંકોચાઈ જશે, એકદમ ચીમડાઈ જશે, આ બધા દાણા ઉપર કડચલી કડચલી આવી જશે. એવું નહીં કરવાની. કોઈ પણ ફ્રોઝન વસ્તુ હોય, તુવેર હોય, વટાણા હોય, એને જ્યારે પણ તમે બહાર કાઢો તો નોર્મલ આપણું જે નળમાં પાણી આવતું હોય એ જ પાણીથી તમારે એને ધોવાની છે. તો તમે જોઈ શકો છો દાણા કેવા સરસ એવા ને એવા જ રહ્યા છે. હવે આ દાણાને આપણે કુકરમાં બાફી લઈશું. આ રીતે કુકર લેવાનું છે, એની અંદર હું આ દાણા નાખી દઉં છું. ત્યારબાદ હું એની અંદર નાખીશ થોડું મીઠું, જેથી આ દાણા જ્યારે શાક બને અને મોઢામાં આવે જમીએ ત્યારે તો એકદમ ટેસ્ટી લાગે, મોળા મોળા ના લાગે. અને એક જ ચપટી આપણે ખાવાનો સોડા, જે Cooking સોડા આવે છે એ નાખવાનો છે, બેકિંગ સોડા. એનાથી શું થશે કે આનો કલર છે એ એઝ it is રહેશે. ઘણીવાર એવું થાય છે કે તુવેરના દાણા ચડે પછી કાળા પડી જતા હોય છે, તો એક જ ચપટી, નાની એવી ચપટી જ નાખવાનું છે, મોટી ચપટી ભરીને નથી નાખવાનું. એક નાની ચપટી તમે આમાં બેકિંગ સોડા નાખી દેશો તો દાણા કૂક થયા પછી એઝ it is આવા જ ગ્રીન રહેશે. હવે હું આની અંદર પાણી નાખું છું. પોણો ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. બધી વસ્તુ આની અંદર આપણે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 2 વિસલ લેવાની છે, વધારે વિસલ નથી લેવાની, નહીંતર દાણા ઓવરકુક થઈ જશે. અને કુકર ઠંડુ પડે પછી આપણે ખોલીશું એને. મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર આપણે નાખીશું આ તુવેરના દાણા. કાચા જ છે, બાફેલા નથી. આ દાણા નાખી અને આની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. જો સરખું ક્રશ ના થાય તો થોડું 2-3 ચમચી જેટલું પાણી તમે એડ કરી શકો છો. આની પેસ્ટ બનાવી લેવાની છે અને આ પેસ્ટનો આપણે આગળ સબ્જીમાં યુઝ કરીશું. મેં અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે, એની અંદર 3 ટેબલ સ્પૂન ઓઇલ નાખી દીધું છે અને આપણું જે ઓઇલ છે એ ગરમ થઈ ગયું છે. હવે હું એની અંદર નાખું છું અડધી નાની ચમચી જીરું. જીરું જેવું જ ક્રેકલ થાય એટલે એની અંદર આપણે નાખીશું 2 સૂકા લાલ મરચાં અને પછી હું અંદર નાખીશ 2 ચપટી જેટલું અજમો છે, એને આ રીતે હાથેથી મસળીને તેલમાં જ નાખી દેવાનું છે, જેથી આ શાક પચવામાં આપણને સારું રહે, ગેસ અપચો એવું ન થાય. હવે આમની અંદર નાખીશું 2 ચપટી જેટલી હિંગ. હિંગ નાખ્યા પછી હવે એની અંદર નાખીશું 8થી 10 કળી લસણની છે, જેની મેં પેસ્ટ બનાવી લીધી છે, અને 1 ઇંચ આદુનો ટુકડો છે, એને પણ મેં પેસ્ટ બનાવી લીધી છે. એને આની અંદર નાખીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમારે આ શાકનો ગુજરાતી કાઠિયાવાડી આપણો દેશી ટચ આપવો હોય તો એની અંદર હું અહીંયા નાખું છું લીમડાના પાન, તો એ નાખવાના. પણ જો પંજાબી ટચ આપવો હોય તો લીમડાના પાન નહીં નાખવાના, તો શાક છે એ પંજાબી જેવું લાગશે. હવે આ બધું સતળાય છે ત્યારે એની સાથે જ આપણે જે તુવેરના દાણા લીધા હતા, કાચા દાણા જે મેં તમને દેખાડ્યા હતા કે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે, એને આપણે અત્યારે નાખી દઈશું. એક વાટકી તુવેરના દાણા છે, કાચા જ છે, બાફેલા નથી, એને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા હતા, એ આપણે આમાં એડ કર્યા છે. અને આને આની અંદર સાતળવા દેશું, કારણ કે કાચા દાણા છે, ચિંતા બિલકુલ નહીં કરતા, દાણા તરત ચડી જશે. હજી આપણી ગ્રેવી પાકશે, શાક ચડશે, એમાં દાણા કૂક સરસ થઈ જશે. અને આ રીતે કાચા દાણા નાખવાથી ગ્રેવીનું ટેક્સચર બહુ સરસ આવે છે. તમને ના ગમતું હોય તો તમે બાફેલા દાણા પણ લઈ શકો છો, પણ એકવાર જરૂરથી આ રીતે નાખજો દાણા, તો એનું ટેક્સચર બહુ સરસ આવશે અને કોઈને ખબર પણ નહીં પડે કે આની અંદર તમે શું નાખ્યું છે, જેના લીધે આ ગ્રેવી આટલી થીક થઈ છે. સ્વાદ ઓળખી જ નહીં શકે. હવે આની અંદર આપણે ટમેટા લીધા છે, મેં 2 ટમેટા એની પ્યુરી કરી લીધી છે, એને પણ આની સાથે જ મિક્સ કરી દઈશું. આમાં અમે ડુંગળી નથી નાખી, ઘણા લોકો નાખતા હોય છે, પણ આપણે ડુંગળી નથી નાખવાની. અને ઘણા લોકો શું કરે છે કે ગ્રેવી થીક કરવા અથવા ગ્રેવી વધારે કરવા માટે ટમેટા વધારે નાખી દે છે, મસાલા વધારે નાખી દે છે, જેના લીધે શું થાય છે, શાક ખાટું થઈ જાય છે. પછી ટેસ્ટ બેલેન્સ કરવા માટે સુગર નાખે છે. એવું બધું નથી કરવાનું. એના બદલે તમે આ રીતે દાણા થોડા ક્રશ કરીને નાખી દેશો તો ગ્રેવી પણ થીક થઈ જશે અને શાક પણ સરસ લાગશે. હવે આ બધી જ વસ્તુ આપણે ચડવા દેવાની છે, તેલ છૂટું પડે ત્યાં સુધી, કારણ કે બધી વસ્તુ કાચી છે. અત્યારે ગ્રેવી ટાઈપનું લાગશે, જ્યારે ચડશે ત્યારે તેલ પણ છૂટું પડી જશે અને આ જે ગ્રેવી છે એ થીક થઈ જશે, લચકા પડતી થઈ જશે. ત્યારે તમારે સમજી લેવાનું કે આ આપણી ગ્રેવી છે એ પાકી ગઈ છે. આપણી ગ્રેવી સરસ ચડી ગઈ છે, થીક પણ થઈ ગઈ છે અને ઓઇલ પણ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે આની અંદર મસાલા કરશું. 5 ચમચી જેટલી હળદર નાખું છું, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે. આપણે દાણા બાફ્યા હતા એમાં પણ મીઠું નાખ્યું છે, એટલે મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું. અને ગરમ મસાલો પણ હું સાથે જ નાખી દઈશ. 1 નાની ચમચી ગરમ મસાલો છે, તમારે ન નાખવું હોય તો નહીં નાખવાનું.
આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ હંમેશા જ્યારે પણ મસાલા કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીંતર મસાલા છે એ બળી જશે. અને ક્યારેક એવું લાગે કે મસાલા બળે છે તો એની અંદર થોડું પાણી નાખી દેવાનું. 1થી 2 ઘૂંટડા જેટલું પાણી નાખી દો તો પણ મસાલા પણ સરસ પાકી જશે અને બળશે પણ નહીં. પણ અહીંયા આપણે ટમેટાની ગ્રેવી છે એટલે પાણી નાખવાની જરૂર નથી, મસાલા જલ્દીથી બળશે નહીં. એક જ મિનિટમાં આ બધા મસાલા સરસ ચડી ગયા છે. હવે આની અંદર મેં જે આપણે આ બાફેલી તુવેર લીધી હતી એ લેવાની છે. તમે જોઈ શકો છો દાણા બિલકુલ કાળા નથી થયા અને બફાઈ ગયા છે. બે જ વિસલ લેવાની છે તો પણ દાણા સરસ બફાઈ જશે. હવે આપણે આની અંદર નાખી દઈશું. અને એની જે બાફવામાં પાણી યુઝ થયું હતું, તમારે એ પાણી નાખવું હોય તો એ પાણી પણ નાખી શકો છો. જોઈ શકો છો મેં તમને કીધું હતું કે તમે એક પિંચ સોડા નાખશો તો તુવેરના દાણા છે એ લીલા જ રહેશે. દાણા એકદમ લીલા જ રહ્યા છે અને પાણી તમે જોઈ શકો છો કાળું થઈ ગયું છે. એટલે તમારે આ પાણી યુઝ કરવું હોય તો તમે આ પાણી પણ યુઝ કરી શકો છો અને નોર્મલ વોટર નાખવું હોય તો એ પણ નાખી શકો છો. હું અહીંયા સાદું પાણી લઉં છું, અડધો ગ્લાસ જેટલું, કારણ કે આ પાણીમાં ન્યુટ્રિશન્સ વેલ્યુ તો સરસ છે, પણ એ પાણી નાખવાથી કલર થોડો શાકનો કાળો થઈ જશે, કારણ કે પાણી છે એ કાળું છે. જો તમે ઘરમાં જ ખાતા હો અને તમને શાકના કલરથી કોઈ ફેર ના પડતો હોય તો તમે એ પાણી પણ યુઝ કરી શકો છો અથવા કોઈ બીજી વસ્તુમાં પણ એ યુઝ કરી શકો છો. મેં અહીંયા પોણો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે આ પાણી અને બધા મસાલાને આપણે 2થી 3 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું, જેથી શાક તળિયે બેસી ના જાય. તમને એવું લાગે તો તમે ગેસ મીડિયમ કરી શકો છો. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, ગ્રેવી સરસ રેડી થઈ ગઈ છે. હવે આની અંદર હું નાખીશ કોથમીર અને લીલું લસણ છે 1 ચમચી જેટલું. તમારી પાસે ના હોય તો ન નાખો તો પણ ચાલે. અત્યારે શિયાળો છે, લીલું લસણ આવે છે તો એનો સ્વાદ આમાં સરસ લાગશે. હવે આ લીલું લસણ અને કોથમીર નાખી અને 1 મિનિટ જેટલું આપણે એને કૂક થવા દઈશું, જેથી એનો કાચો ટેસ્ટ ના આવે. આપણું શાક રેડી થઈ ગયું છે. તમે ગ્રેવી જોઈ શકો છો કેટલી સરસ છે. રસો આ રીતનો જ રાખવાનો છે, બહુ પાણી જેવો પણ નહીં અને એકદમ ઘાટો પણ નહીં, થોડો આ રીતે રસો હોવો જોઈએ તો આ શાક છે એ ખાવામાં બહુ સરસ લાગશે. તમને રસો થોડો ઘાટો પણ લાગશે અને થોડો લિક્વિડ જેવો પણ લાગશે. હવે આ શાક આપણું રેડી છે.
શાકને મેં એક સર્વિંગ બોલમાં ટ્રાન્સફર કરી દીધું છે અને કોથમીર અને લીલા લસણનો જે પાછળના પાન હોય છે એનાથી ગાર્નિશ કરી દીધું છે. તૈયાર છે આપણું આ શાક. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you.